savarkundla નગરપાલિકા તેમજ ફાયર વિભાગ દ્વારા સાવરકુંડલાની તમામ હોસ્પિટલો, તમામ ટ્યુશન ટ્યુશન ક્લાસીસો તેમજ સાવરકુંડલાની અંદર વિવિધ જગ્યાએ ચેકિંગ કરી અને સાવરકુંડલા શહેરની અંદર જો કોઈએ ફાયર એનઓસી ન લીધી હોય અથવા ફાયર સિસ્ટમ ફિટ ન હોય, દરેક જગ્યાએ તપાસ કરી ત્યાં નોટિસ આપી અને કાર્યવાહી કરવામાં આવી છે. દિવસ ત્રણ અથવા દિવસની અંદર ફાયર સિસ્ટમ લગાવવા ન આવે તો સાવરકુંડલા પાલિકા અને ફાયર વિભાગ દ્વારા મિલ મિલકતને સીઝ કરવાની કામગીરી કરવામાં આવશે અને સાવરકુંડલા શહેરની અંદર આવી એક પણ અઘટિત ઘટના ન બને તેના માટે પાલિકાના ચીફ ઓફિસર બોરડ સાહેબ તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા તત્કાલ ધોરણે પગલાં લઈ શહેરની એક એક બિલ્ડિંગોની અંદર ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ સાવરકુંડલાની કે કે મહેતા હોસ્પિટલ અંદર જેની અંદર સિસ્ટમ લાગે છે, પરંતુ અમુક સિસ્ટમોની અંદર હોવાનું આવી રહ્યું છે. હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા ટૂંક સમયમાં જ તે રિપેરિંગ કરવાનું બહાનું બતાવી રહ્યા છે. હાલ અત્યારે જોવાનું એ રહ્યું કે હવે દિવસ બેની અંદર આ સિસ્ટમ ચાલુ કરાવે છે કે કેમ, પરંતુ સાવરકુંડલા નગરપાલિકા હાલ અત્યારે તત્કાલ આ સિસ્ટમ ચાલુ કરવા માટે ખડે પગે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.